નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3માં આવતા કંટાવા વિસ્તારમાં 3થી 4 જેટલી શેરીઓ હોવા છતાં પણ આજ સુધી કોઈ નગરપાલિકા દ્વારા કોઈ વિકાસના કામ કરવામાં આવેલ નથી.
પૈસા દઈને.
આજે અમારી ટીમે કંટાવા ગામની મુલાકાત લેતા જાણવા મળ્યું કે અહીંયા પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી કે હજી આઝાદીના આ આટલા વર્ષો થયા અને આ ગામ લોકો છેલ્લા 30-35 વર્ષથી આ ગામમાં રહે છે, છતાં પણ તેઓને હજી સુધી એક પણ રોડ બનાવી દેવામાં નથી આવ્યો કે નથી ગટરના કોઈ આયોજન કરવામાં આવ્યું.
ઓહો, જી હોય સાચું જ કહેજો. બરોબર. અને આ પાણી, તમે પાણીની શું સગવડ છે આ ગામમાં? બરોબર. નિશાળની અંદરથી. અને એમાં ન હોય તમારે ક્યાંથી લાવવાનું? તો આ કયો વિકાસ કહેવાય? ઓલા બેને હમણાં ઓલા નિશાળમાંથી પાણી ભરતા હતા, અમે જોઈ ગયા એટલે આવ્યા.
અને પાણી તો આ લોકોને સ્કૂલમાંથી ભરવું પડે છે.
હા, નિશાળમાં વંડી ઓલો આખું ગેટ ટપીને આવતા હતા. બરોબર.
અને કંટાવાની સ્કૂલ નંબર 15 છે, જેમાંથી આ ગામ લોકો પાણી ભરે છે અને ત્યાં પાણી ન હોય તો પાણી વેચાતું લેવું પડે છે.
તો અહીંયા પછી બીજું ડીડીટી છાંટવા કે બીજી કઈ સુવિધા, રોડ રસ્તાની કાંઈ નહીં, ગટરની પાણી નિકાલની વ્યવસ્થા
આટલી ભયંકર સ્થિતિ છે
પડતા પડતા રહેતા. અને
એક
અને આ ગામને
કેનાલની
શેરીમાં નથી પાકા રોડ,
હાથે કરીને પછાત રાખવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે કે ગામના વિકાસ માટે કોઈને
પાણીનો ટાંકો બાંકો કઈ નથી, નગરપાલિકાએ બનાવેલો
કોઈ
રસ
બોર હે.
સફાઈ વાળા કોઈ આવે ડીડીટી નાખવાનો એવું કઈ
જ નથી. અને દર ચૂંટણીમાં આ લોકો ભાજપવાળાઓ અને બીજા પક્ષો આવે છે, પરંતુ કોઈ 5 વર્ષ મત લઈ ગયા પછી કોઈ દેખાતું પણ નથી.
કઈ જ નહીં ભાઈબંધ, સાચું કહેજો. અમે જી હોય કહી દેવાનું તમ તારે, એવું
અને પીજીવીસીએલ દ્વારા પણ અવારનવાર લાઇટ જાય તો 15-15 દિવસ, મહિનો મહિનો સુધી લાઇટ ચાલુ કરવામાં આવતી નથી.
ઓલા ઊભા હે બધાને બોલાવો.
તો શું આ લોકોને બહારથી હિજરત કરીને આવેલા લોકો હશે કે આ ગામવાળાઓ કોઈ એવો ગુનો મોટો કર્યો હશે?
અહીંયા આ શેરી આપણી જ છે ને, બીજી વાયેલી શેરી છે ને.
તો કેમ નગરપાલિકા આટલા આટલા વર્ષોથી ભાજપનું શાસન છે છતાં પણ એકવાર પણ હજી સુધી રોડ નથી બન્યા કે નથી કોઈ પ્રાથમિક સુવિધા આપવામાં આવી? અને ગામ લોકોએ એટલું પણ કહ્યું કે મત લેવા હોય ત્યારે દોડી આવે છે અને પછી કોઈ અમારા ગામ વિશે ધ્યાન દેતું નથી. અને આપણે જોઈ શકીએ છીએ કે આ કંટાવા ગામના એક પણ રોડ સીસીટીવી સીસીના નથી કે પાકા ડામરના નથી કે
આવો અહીંયા આવો, બધા બૈરા ભેગા થયા હે.
કોઈ પણ જાતે રોડ છે નહીં અહીંયા. અને ભયંકરમાં ભયંકર હાલત છે આ વિસ્તારની.
આ રોડ કરાવવાના હે, જે ગટરનું કામ કરવાનું, રોડ કરાવવાના હે, એ બધું જે જે તમારે નથી ને બધું.
ત્યારે આ લોકો પાસે ટેક્સ વસૂલવા માટે તો તરત પહોંચી જતા હોય છે અને તેમના ટેક્સ વસૂલી લેતા હોય છે.
એટલે આવો બધા અહીંયા, બધે કાચા રોડ જ છે આવામાં. હા, તો ત્રણ શેરી છે ને આપણી.
અને સરકાર પણ 18% જીએસટી દરેક વસ્તુમાં વસૂલી લે છે.
હા,
તો પછી આ લોકોનો વાંક ગુનો શું હશે કે અત્યાર સુધી તેઓને એક રસ્તા નથી બનાવી દેવામાં આવ્યા કે ગટરોની વ્યવસ્થા નથી કરવામાં આવી?
અહીંયા જ અહીંયા આપણે માતાજીનું ઓલો રહ્યું ને નાગદાદાની દેરી, અહીંયા આવો બધા બૈરા, જણ બૈરા આવો બધાય.
કે બીજી કોઈ સુવિધાઓ આપવામાં આવી નથી અને નગરપાલિકા તરફથી કોઈ સ્ટ્રીટ લાઇટો પણ આપવામાં નથી આવી. તો આ લોકોની ભૂલ શું હશે તે વિચારવું રહ્યું. અને ખરેખર આ લોકો બદથી બદતર હાલતમાં જીવી રહ્યા છે.
આવો અહીંયા ઓલા માતાજીના દેરી આવો બધાય અહીંયા આવો, આપણે બધા રોડનું ને બધાનું કામ કરાવવાનું હોય ને આપણે હારે રહીને, એટલે અહીંયા બધા બૈરાન જન બધા ભેગા થયા.
તો શું નગરપાલિકાના સત્તાધીશો એટલા લાલચુ છે અને સુધરાઈ સભ્યો એટલા લાલચુ છે કે ઉલ્લુ બનાવીને મત લઈ ગયા પછી ધ્યાન દેતા નથી?
આવો અહીંયા બધા ઘર ઘરના બધે બોલાય આવો. તમારું નામ શું?
ગીતાબેન.
ગીતાબેન, આપણે આ ગામની અંદર કેટલા ટાઈમથી વ્યવસ્થા નથી?
50 વર્ષથી રેવી, તેદુનું કઈ હેડ નહીં.
શું શું નથી?
પાણી નહીં, લાઇટ આવી તો લાઇટમાં ઠેકાણું ન હોય, મહિનો ન હોય, 15 દી ન હોય.
હા, અને
રોડ નહીં. આ જવામાં ને આવવામાં ચોમાસામાં કેટલી તકલીફ પડે, વાહન વાહન નથી.
હા, તો અને બીજા કોઈ કહેશે, આપણે આટલા વર્ષ, કેટલા વર્ષથી ગામ વસ્યું એને થયું?
ઓછા 70-80 વર્ષ થવા આવ્યા, 70 વર્ષ જેવું. હા, એટલા થઈ ગયા હોય.
કોક 50 કે, કોક 40 કે હે.
શું હવે 70 વર્ષ જેવું થઈ ગયું હોય, બધા રે હે તો.
આપણે પણ 50 વાળાનું તો રાખો.
50-60 વર્ષ તો પાકા.
હા, એમ.
50-60 વર્ષ થઈ ગયા.
હા, પેલા હું એનો
અને આ ઓયડી દેખાય છે તે શેની છે?
એ બોર જે હે પણ દેખાવ પૂરતી બોર નહીં, સમજ્યા?
અચ્છા, બોર ખાલી.
બોર તો અંદર હે નહીં.
આ નગરપાલિકાએ ગામ
કોને ભલે બગર
લોકોને ઉલ્લુ બનાવવા જ આ ઓયડી બનાવી છે ને.
દેખાડવા.
બોર નથી કે આમાં મોટરો નથી ને પાણીનો કનેક્શન નથી, તો આ નગરપાલિકાના ભણેલા ગણેલા અધિકારીઓ શું આ ગામની જનતાને ઉલ્લુ સમજે છે?
100 મહિના પેલા જો, 100
જો આ ચૂંટણી આવે એ પહેલાં બધી વ્યવસ્થાઓ પૂરી પાડવામાં નહીં આવે તો ભાજપનો બધાય બહિષ્કાર કરશો ને?
લાઈટે નથી હલતી.
હા, લાઇટ માટે PGVCL ખાતાને આપણે બરાબર.
લાઈટ જાય તો અમારે રાતે રિપેર કરવા જવાનું.
ખાલી કામની રાજનીતિ.